અત્યારે યંગ જનરેશનમાં એક નવો ટ્રેન્ડ નીકળ્યો. પાનની દુકાને હોય, સિગરેટની દુકાન હોય અલગથી. આ પાન ને સિગરેટ આમ તો જનરલ ભેગું જ હોય, પણ ઘણી દુકાનો સ્પેશિયલ સિગરેટની ગણતા હોય કે ત્યાં સિગરેટ પીવા જવું છે. એટલે ઘણા છોકરાઓ છે ને ત્યાં જતા હોય, પછી ત્યાં છે ને કોઈક બે ચાર એવા ધંધાર્થી બેઠા હોય, એને આપણે ધંધાર્થી કહેશું, ધંધાર્થી બેઠા હોય એટલે એની હારે દોસ્તી કેળવે, દોસ્તી કેળવે, પછી ધીમે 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 કરતાં દોસ્તી કેળવે, પછી એની અંદર કંઈક બિઝનેસ બતાવે કે એલા આ શેર બજારનું કરીને આમાં બહુ સારું મળે છે. આ પછી ઘણી વખત બીજું કંઈક આઈટમનું કરવાનું કહે, આ ફાઇનાન્સનું આમાં બહુ સારું મળે, આમાં બહુ સારું મળે, આવી બધી વાતો કરે. પછી ઓલો એમ કહે કે આમ મારી પાસે પૈસા ન હોય, મારી પાસે ખીચા ખર્ચના પૈસા, એમાં શું વાંધો હોય કે આમાં તો આપણને પૈસા મળવાના જ છે, આ સટ્ટાનું કરીને આમાં નિફ્ટીનું કરીને આમાં પૈસા મળવાના જ છે એ કે. પણ એ કે મારી પાસે ખીચા ખર્ચના જ પૈસા હોય, કાંઈ વાંધો નહીં, આપણે હાલે ને એ કે 20,000 રૂપિયા મને વ્યાજ દઈ દેજે, તને પૈસા મળે 3% લેખે. એટલે 20,000 રૂપિયા દે. અને પેલી આઈટમમાં ઘણી વખત મળતું હોય એવી આઈટમ બતાવી કે એને મળે એટલે મળ્યું હોય. પછી એમ કે હવે હું 20-20 હજારનું કરસ, હાલે ને લાખ રૂપિયા, લાખ રૂપિયા લે. પછી પૈસા જાય લાખ રૂપિયા લે એટલે હવે એને દેવાના પૈસા હોય નહીં, બાપાને કહેવાય નહીં. પછી ઓલો કે ભાઈ પૈસા તારે દેવા જો, મેં તો તને વ્યાજે દીધા, તને મળે તો દેવાના. તો કે મારે શું કરું, બીજાનો કોન્ટેક્ટ કરાવે કે તું એની પાસે લઈને મને દઈ દે. એટલે ઓલો કે ભાઈ જો મારે 5% લેખે દેવાના હે, 3%માં આપને ન પોય, ઓલા પાસે 5% લેખે લઈને પોતે લે. આવું કરતાં કરતાં ઓલા વ્યક્તિને છોકરાને એટલો બધો શીશામાં ઉતારી દે અને છેલ્લે પોઝિશન એ આવે કે કાંઈ છોકરાને દવા પીવી પડે, કાં ઘરેથી ભાગી જવું પડે અને કાંઈ બાપાને કહેવું પડે. આ ત્રણ જ ઓપ્શન આવે એની પાસે. હવે એ છોકરા પાસે, છોકરાના બાપા પાસે મિલકત હોય, જમીન હોય, અને એવા જ આ છોકરાને પકડ્યા હોય આ બધાએ જે કાંઈ છે એને એવા જ છોકરાને પકડ્યા હોય કે એની પાસે મિલકત હોય, જમીન હોય, બધી પહેલાં તો ડિટેલ એની કાઢી લીધી હોય છે, બરોબર છે. અને પછી છેલ્લે બહુ મોટું ભોપાળું નીકળે. મેં તો સાચું હોય કે ખોટું હોય મને ખબર નથી, રાજકોટની પોસ્ટ એરિયામાં, પોશ એરિયામાં એક ભાઈને બહુ સારી જમીન હતી, કંઈક 60-70 વીઘા જમીન. એનો છોકરો આવી રીતે આમ કરતાં કરતાં 28 કરોડ રૂપિયા હારી ગયો હતો. એ બાપાને પોસાય એમ હતું, જમીન વેચીને એને ભરી દીધા પૈસા. પણ આ વસ્તુ છે, ખાસ ધ્યાન રાખો સંતાનોના આપણું સંતાન ક્યાં જાય છે, શું કરે છે, આના ઉપર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. નાનું નાનું રમી રમીને એ ક્યાં પહોંચી જાય છે ને, કેટલું ભોપાળું કાઢે ને કેટલા એની જમીન વહી ગઈ છે, કેટલા એના પ્લોટ મકાન વયા ગયા છે આમાં હો. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણું સંતાન કેના ભેગું બેસે છે, ક્યાં બેસે છે એ ધ્યાન રાખવાનું. બીજું, ઘણી વખત છે ને સંતાન એકલું હોય ને તોય આ પ્રશ્ન થતા હોય છે. અને અત્યારે તો એક એક દીકરો ને એક એક દીકરી જ હોય છે, બરોબર છે? એટલે સંતાનની એકલપણું ન લાગે એવું કંઈક કરો, આપણા ભેગો રાખો, આપણા ભેગા ક્યાંક લઈ જાઓ. સગાવાલાની ઘરે ગયા હોય તો ફરજિયાત ક્યારેક ક્યારેક ભેગો લઈ જાઓ. ક્યારેક ક્યારેક શરૂઆતમાં નાનો હોય ને ત્યાંથી કોઈ ખરાબ ખોટું કામ કરતો હોય તો ખીજાવાનું રાખો. ઘણી વખત શું હોય કે એકલો એક જ સંતાન, અમારે એકનું એક છે, એટલે ઘણી વખત અમુક વસ્તુ બાબતમાં ટકોરતા ન હોય, અમુક બાબતમાં ખીજાતા ન હોય આપણે. એટલે પહેલેથી સંતાનને ઘડવામાં થોડુંક ધ્યાન દેવું જોઈએ, ખીજાવવું જોઈએ, એની ભૂલ થતી હોય તો કેના ભેગો જાય છે એ જોવું જોઈએ. ક્યાંય મુશ્કેલીમાં હોય એના ચહેરા ઉપરથી આપને ખ્યાલ આવી જવો જોઈએ કે આને ટેન્શન છે. એટલે હજી થોડું ઘણું નાના નાના પાયે ક્યાંક પૈસા ગયા હોય કે એવું હોય ને ત્યાં એને કવર કરી લેવો જોઈએ અને ત્યાંથી પાછો વાળી લેવો જોઈએ. ઘણી વખત છે ને આવું એક વખત થઈ ગયું હોય ને તો પાછું સંતાનને બબે ત્રણ ત્રણ વખત ઉઠામણા થાય છે, ઉઠી જાય છે, આવું થાય છે. તો એમાં ઘણી વખત આપણી ભૂલ હોય છે. આપણા સંતાન ક્યાં છે, શું છે ને આપણે દેખરેખ રાખવી જોઈએ, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.